બત કી લે ય યુરિયા ભી પાડે હે રેડીય ભી હે ય ભીેર ના હે ઠીક હે ચલો આગે યે સોલ હે બીજ થી ઇધર નાખ ના હે ખેત મે જાના હે ઓર વાવ ના હે ચલો તમે કયા ગામ ના છે ઈ તો ક તમે કયા વાડા ગામ ના છે હિન્દી આવાડ હિન્દી નમસ્તે